1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27. 150 થી 200 નાળિયેર જેટલા એક સાથે જોવા મળે છે કે આજથી 2 મહિનાની અંદર હાર્વેસ્ટ થઈ જશે. રિઝલ્ટ છે એ ન માત્ર રોપાને કારણે, ન એકલા માત્ર રોપાને કારણે પણ ખેડૂતના સક્રિયપણાને લીધે જોવા મળે છે.
તો સીધી વાત છે કે ભાઈ, જો સારી જાતના રોપા હોય તો જ તમે સારી અપેક્ષા રાખી શકો. એટલા 4 વર્ષની અંદર મને અત્યારે 50,000 રૂપિયા મહિને આપવાના ચાલુ થયા છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, નાળિયેરીની ખેતી કરતા ખેડૂતોની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Mahakali Coconut Nurseryમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે ફરી એક નવા વિડીયો સાથે અમે રજૂ થયા છે. આજે આપણે મુખ્યત્વે જે ચર્ચા કરવાના છીએ એ આપણે નાળિયેરી અમે 4 વર્ષ પહેલા રોપા આપેલા એના રિવ્યુ માટે કે કેવી નાળિયેરી છે, કેટલા નાળિયેર આપે છે, કેવું નાળિયેરીનું બંધારણ છે એ માટે આપણે વાત કરવાના છીએ. તો આ વિશે આપણે ડીપમાં ખેડૂત સાથે વાત કરીશું કે જેઓ હાલ એમની ખેતી કરે છે તથા બાકીનું એમના વિશે જાણીશું. તો સર્વપ્રથમ આપ આપનો પરિચય અમારા ખેડૂત મિત્રોને આપશો.
જી નમસ્કાર, મારું નામ લક્ષ્મણ ઉકાભાઈ સોલંકી, કદવાર ગામ, શિંગડાનો પાક કહેવાય છે આ. અને છેલ્લા 4 વર્ષથી આપણે મહાકાળી કોકોનટમાંથી આ રોપા લઈ આવેલા છે અને આ જગ્યા ઉપર વાવેલા છે.
ઓકે લક્ષ્મણભાઈ, ધન્યવાદ તમારો પરિચય આપવા બદલ. હવે હું તમને એ પૂછીશ કે આપણે જ્યાં અત્યારે ઊભા છીએ ત્યાંની જમીન કેવી છે, પાણી કેવું છે અને કેટલા વર્ષની નાળિયેરી થઈ છે?
હા, આ જગ્યા છે એ મૂળભૂત તો નારળીના માટે સારામાં સારું જમીન છે, ફળદ્રુપ જમીન છે. અને આના પાણી ખારું છે, એટલે કે આના ટીડીએસ ઓછામાં ઓછા 700થી વધારે છે, ઓછા નહીં, જે ભાંભળું કહેવાય છે.
ઓકે
અને આ પાણી સાવ પીવાને લાયક નથી, પણ આ પાણી ખેતીના માટે, નારળીના માટે ઉત્તમ છે.
ઓકે, અને આપણે જે નાળિયેરી જોઈએ છે એ ક્યાંથી તમે ખરીદેલી છે?
આપણે બાયપાસથી મહાકાળી કોકોનટ ફાર્મ છે ત્યાંથી રોપા લઈ આવેલા છે આપણે.
ઓકે, અને આ કેટલા વર્ષની થઈ છે?
9મા મહિનામાં એક્ઝેક્ટ 4 વર્ષ પૂરા થાય છે, એટલે કે 1 મહિનો બાકી છે, 4 વર્ષ 1 મહિનો બાકી.
4 વર્ષમાં 1 મહિનો બાકી છે આ નાળિયેરી. અને કેટલા ટાઈમથી આમાંથી આપણે નાળિયેર હાર્વેસ્ટ કરાવીએ છીએ?
છેલ્લા ગણો ને 12મા મહિનાથી ચાલુ છે, એટલે માનો કે છેલ્લા 8 મહિનાથી મારે પ્રોડક્શન ચાલુ થઈ ગયું છે. આની અંદર 8 મહિનાથી નારિયેળ કાપવાના ચાલુ થઈ ગયા છે.
ઓકે,
પહેલા શરૂઆતમાં થોડા થોડા હતા, અત્યારે હવે રેગ્યુલર આવે છે.
હા, અત્યારે સ્ટેબલ થઈ ગઈ છે નાળિયેરી, સેટ થઈ ગઈ છે એવું કહી શકીએ આપણે કે?
ના, એમ સ્ટેબલ તો નહીં, પણ ટૂંકમાં અત્યારે જે છે એ ગ્રોથમાં જ છે.
ઓકે
કે શરૂઆત થઈ ત્યારે 200-300 થી ચાલુ થયું, અત્યારે આપણે 15 દિવસે પાડીએ છીએ અને ઓછામાં ઓછા 1000 નંગ ઉતારે છે, એટલે મહિનામાં 2 વાર ઉતારીએ છીએ 1000 1000 નંગ.
ઓકે, ના, હજી તમારી એવું એક્સપેક્ટેશન્સ છે કે આમાં વધારે આવશે. એટલે ટૂંકમાં હા,
હા, શ્યોર શ્યોર. કેમ કે અત્યારે તો જે છે જેટલા થડ છે એની અંદરથી રેગ્યુલર ગણીએ તો 100 થી 125 થડ રેગ્યુલર છે, બાકીના થડ તો હજુ આવે છે, એટલે એ તો તમારો ગ્રોથ થવાનો જ છે, એટલે આગળ પ્રોડક્શન વધશે જ આપણું.
ઓકે, હા, ઓકે. અને બાકી આપણે ચર્ચામાં એ વાત કરીએ કે શું Mahakali Coconut Nursery તરફથી આપને પૂરતી માહિતી નાળિયેરી ખેતી કરવા માટે જે વાવી દીધા પછીનું જે આખી ઇન્ફોર્મેશન હોય છે એ તમને મળી રહે છે?
હા, શ્યોર શ્યોર. કેમ કે જ્યારે પહેલી વાર આપણે રોપા લઈને આ લોકો છૂટી જાય એવું નથી. રોપા આવી પછી એને જાતે ટેસ્ટ કરી લીધો કે ભાઈ આ એકચ્યુઅલ ડીટીએ છે કે નહીં, પછી એના જે પણ ડોઝ આપવાનો હોય છે ખાતરના એ રેગ્યુલર આવે છે, મતલબ 3 થી 4 મહિનામાં એકવાર તો વિઝિટ કરે છે અને આપણને કોઈમાં પોષણની ઉણપ લાગે તો એ લોકો ખાસ સજેશન કરે છે કે ભાઈ આ વસ્તુ તમે આને આપી દો.
ધન્યવાદ. અને બાકી આપણે એ ચર્ચા વિશે કરીશું કે ઘણી વખત અમારા તરફથી ખેડૂત મિત્રોને આપણે માહિતી પૂરી પાડી દેતા હોઈએ છે કે આપણે આ નાળિયેરી છે તો એમાં આ ઉણપ છે, આ તમારે કરવું પડે એમ છે, આ સિઝન છે, આમાં આ પ્રોબ્લેમ આવે એમ છે, એ કરી દેતા હોઈએ છે. પણ ઘણી વખત ખેડૂત ત્યાં સુધી એ મહેનત કરતો નથી. તો અત્યારે જે આપણી સાથે છે લક્ષ્મણભાઈ, એ સક્રિય ખેડૂત તરીકે કામ કરે છે. લક્ષ્મણભાઈ પોતે એક જોબ બી કરે છે, સારી એવી જોબ કરે છે. એમના વિશે પણ લક્ષ્મણભાઈ તમે જોબ પણ કરો છો?
હા, હું એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું છું, આસિસ્ટન્ટ એન્જિનિયર જ છું અને મારે સેલરી પેકેજ પણ સારું છે, પણ મને ખેતી એક શોખ છે અને ઇન્ટરેસ્ટની વાત છે અને આપણા બાપ દાદાની છે તો ખેતી કરવી જોઈએ, કેમ પૈસા ના કમાય, બધા કમાય છે તો આપણે કમાઈ શકીએ. એટલે એના વિશે વિચાર્યું કે સારી જાતના રોપા આપણે વાવવા છે અને સારું ઉત્પાદન મળવું જોઈએ, જે આપણને એક જગ્યાએથી મળી ગયા છે અને આપણે મહેનત જ કરવાની છે. મહેનત એટલી કરીએ છીએ કે જેટલી જરૂર પડે એટલી જ, એટલી બધી નથી કરવાની કે આમાં ભાઈ તૂટી જાય, પણ એક છે રેગ્યુલર એને પોષણ, ખાતર, દવા રેગ્યુલર આપવાનું.
જી, એ મેં જોયું તમારી કે તમે કેટલા એક્ટિવ છો એ વિશે મેં જોયું હમણાં. પણ શું લાગે છે, માની લ્યો કે નાળિયેરી વાવી દીધા પછી શું ખેડૂત છૂટી જાય છે? અત્યારે ખેડૂતની એવી મેન્ટાલિટી છે કે બાગાયતી પાક એકવાર વાવી દીધો પછી આરામ જ આરામ છે, તો શું મહેનત કર્યા વગર કઈ કામ આપે છે?
ના ના, એ ખોટી વાત છે.
હા
કેમ કે આની અંદર પહેલા તો રોપાને ઉછેરવા એ બાળકને ઉછેરવા જેવું કામ છે. એના પછી તમારે પ્રોડક્શન જ્યારે ચાલુ થાય છે ત્યારે દરેક લૂમને હું રોજ આંટો મારું છું, દરેક લૂમને ટેકા આપવા પડે છે, કોઈ તાલા પત્તા હોય તો એને સાઈડમાં કરવા પડે છે, માખીનો ઉપદ્રવ છે, કોઈ પણ જંતુ જીવાત છે તો એના માટે સ્પ્રે કરવો પડે છે, અને પાણી ક્યારે જોઈએ છે રેગ્યુલર, ખાતર ક્યારે જોઈએ છે, રોજ રેગ્યુલર ચક્કર હોય છે. એટલે તમારે એકવાર તો રોજ આવવું જ પડે છે. અને માત્ર તમારે રોજ 1 કલાક ટાઈમ આપો તો તમે આમાંથી એક વીઘામાંથી ઓછામાં ઓછા 15,000 રૂપિયા કમાઈ શકો. એટલે મારે 15 વીઘા છે, 5 વીઘા છે, તો 5 વીઘામાંથી 45,000 રૂપિયાથી વધારે આવક થઈ ગઈ આરામથી.
હા, 100%. મેં અત્યારે જો તમે પણ ખેડૂત મિત્રો, હમણાં હું તમને બતાવીશ એક એક નાળિયેરી કે કેવી છે. આ ખરેખર સારા રોપા તો કહી જ શકીએ, પણ આ લક્ષ્મણભાઈની એક મહેનત છે. લક્ષ્મણભાઈએ જે સક્રિયપણું દેખાડ્યું છે એને લીધે કદાચ એવું બની શકે કે અત્યારે આ એટલા મને નાળિયેર જોવા મળે છે. આજે આ બગીચામાંથી હાર્વેસ્ટિંગ પણ ચાલુ છે. આ જ બગીચામાંથી અત્યારે નાળિયેર કાપવાનું ચાલુ છે. આપણે એ વેપારી સાથે પણ વાત કરીએ. વેપારીને, લક્ષ્મણભાઈને અને મને એકાદ અનુભવ, એકાદ બગીચાનો જ અનુભવ હોય એવું બની શકે, પણ આમનું કામ જ એ છે કે નાળિયેર હાર્વેસ્ટ કરે છે, રોજના માટે નાળિયેર પાડે છે. તો આ બગીચા વિશે આપણે આમની પાસેથી પણ જરૂરી માહિતી લઈએ. તો સર્વપ્રથમ આપ આપનું નામ કહો.
બચ્ચુભાઈ ભીમાભાઈ ચુડાસમા.
બચુભાઈ ખીમાભાઈ ચુડાસમા. અને આપ નાળિયેર કાપવાનો વેપાર કરો છો?
હા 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 હા, વેપાર કરું છું.
કેટલા વર્ષથી તમે વેપાર કરો છો?
હું 20 વર્ષથી કરું
20 વર્ષથી વેપાર કરો છો. ઓકે, આ જે નાળિયેરીનો બગીચામાં અત્યારે લક્ષ્મણભાઈના બગીચામાં ઊભા છે, એમાંથી તમે કેટલા મહિનાથી તમે અહીંયા હાર્વેસ્ટ કરો છો?
છું. હું 8 મહિનાથી આમાં નારિયેળ કાપું છું.
ઓકે, 8 મહિનાથી હાર્વેસ્ટ કરે છે ખેડૂત મિત્રો. અને શું આ બગીચામાં એક જગ્યાએ ઊભી ગયા છે? માની લ્યો કે પેલા 500 નીકળતા તો અત્યારે 500 નીકળે છે કે કન્ટિન્યુ ગ્રોથમાં છે?
નહીં, દર મહિને 200-500 વધે છે.
દર મહિને 200 થી 500 નાળિયેર વધે છે. આ વખતે તમે કેટલા દિવસ પછી હાર્વેસ્ટ કરેલું છે?
અમે 15 દિવસે 15 દિવસે કાપીએ છીએ.
દર 15 દિવસે તમે હાર્વેસ્ટ કરો છો તો તમારે બંચ રેડી થઈ જાય છે, તમારે લૂમ બની જાય છે દર 15 દિવસે?
નહીં, આરામથી બની જાય છે.
અને આ તમે ઘણા બધા બગીચા જોયા હશે, તમારું કામ જ નાળિયેરનું છે, તમે ઘણા બધા બગીચા જોયા હશે, તો શું બીજા બગીચાથી તમને આ બગીચામાં કઈ?
હા હા હા. નહીં, આ બગીચામાં બહુ ઉત્તમ છે
ઓકે, હા.
અને મહેનતવાળો છે અને માલય પુષ્કળ આપે છે.
અને તમને આમાંથી માલ ખરીદવો, આમાં અમે નોટિસ કરેલું છે કે કદાચ એ લક્ષ્મણભાઈનું વધારે સક્રિયપણું આમાં છે, એના લીધે નાળિયેરમાં દાગ ઓછા જોવા મળે છે. મેં ઘણા બધા બીજા બગીચામાં દાગ જોયા છે, પણ આમાં એક પણ ક્યાંય બહુ ઓછા દાગ જોવા મળે છે. તો એના લીધે વેપારીને સારું એવું આમાં વધારે વળતર મળી શકે એવું થઈ શકે?
100%, 100%.
ઓકે, તો આ બેઝિકલી આ બગીચો તમે ઉત્તમ કહી શકો કે ના કહી શકો?
ઉત્તમ કહી શકીએ.
ઓકે, ધન્યવાદ. આપણે ખેડૂત મિત્રો વેપારી પાસેથી પણ જોયું કે કેવું છે આમનું પ્રોડક્શન, દર મહિને કન્ટિન્યુઅસ ગ્રોથમાં છે. આ લક્ષ્મણભાઈની એક મહેનત કહેવાય. રોપા તો સારા કહી શકીએ, પણ લક્ષ્મણભાઈની પણ એક સક્રિય ખેડૂત તરીકેની પણ એમણે ફરજ પૂરી પાડી છે, એના કારણે કદાચ આ બાગાયતી પાક આ જે 4-4.5 વર્ષે એકદમ સેટલ થવો જોઈએ, એ લક્ષ્મણભાઈની મહેનતને કારણે અત્યારે 4 વર્ષે આ નાળિયેરીમાં આવું રિઝલ્ટ છે. આવું તમને હરેક નાળિયેરીનું તમને હું બતાવીશ કે કેવી છે. આ બધું જે લૂંબ કહી શકીએ, એક એક લૂમમાં કમસે કમ 15, 18 અને એવી મને 5-5 લૂમ તો હરેક નાળિયેરીમાં જોવા મળે છે કે દર 15 દિવસે હાર્વેસ્ટ થવા માટે રેડી છે ખેડૂત મિત્રો. તો તમે તો ખેડૂત મિત્રો, સક્રિયપણાની આપણે વાત કરી તો આપણે લક્ષ્મણભાઈ પાસેથી એ પણ જાણીએ કે આવું પ્રોડક્શન મેળવવા માટે એમણે શું મહેનત કરેલી છે, ખાતર આપે છે તો કઈ રીતે આપે છે, પાણી કેટલા દિવસે આપે છે અને કઈ રીતે જાળવણી કરે છે નાળિયેરીની, એ વિશે પણ આપણે ચર્ચા કરીએ. તો લક્ષ્મણભાઈ, સર્વપ્રથમ હું આપને એ પૂછીશ કે તમે જે ખાતર આપો છો, અમે તમને ફોલોઅપ મોકલી દીધું કે આ નહીં આ ખાતર છે તમારે નાખવાનું છે, બરાબર? અમારે તો ખાલી વોટ્સએપમાં ટાઈપ કરીને તમને મોકલવાનું છે, પણ તમે અહીંયા કઈ રીતે નાળિયેરીને ખાતર આપો છો આપ અમને એ દેખાડો.
સૌપ્રથમ તો એવું છે, ખાતર એક પોષણ છે, એટલે એ નારળીના માટે જરૂરી છે, કેમ કે આવડું મોટું પ્રોડક્શન જો આવતું હોય તો એને પોષણ તો જરૂરી છે.
ચોક્કસ.
તો એના થડથી 1 થી 1.5 ફૂટ દૂર રાખીને એક રિંગ બનાવેલી છે, જેની અંદર આપણે છાણિયું ખાતર આપીએ છીએ અને રાસાયણિક ખાતર.
આ અલગ જે અહીંયા દેખાય છે.
આ દેખાય આવે છે, આ ખાતર જ છે.
હા,
હા, વર્ષમાં 2 વાર આપીએ છીએ આપણે આને, એટલે જેથી તમને આખે આખું જેટલું પણ પોષણ જોઈએ આટલું મળી રહી છે આનાથી, બરોબર.
ઓકે ઓકે,
અને વર્ષમાં 2 વાર રેગ્યુલર આપીએ છીએ અને રિંગ બનાવીને આપીએ છીએ, જેથી ખાતર વધારે પડતું જોઈએ પણ નહીં અને વધારે પડતું ઘાસ ને ઉગે પણ નહીં.
હા જી. લક્ષ્મણભાઈનું એવું કહેવાનું છે કે આપણે નાળિયેરી વિશે જાણીએ છીએ તો એમાં તંતુમય મૂળ સિસ્ટમ હોય છે, ફાઇબ્રસ રૂટ સિસ્ટમ, એટલે કે એના એક્ટિવ મૂળ નાળિયેરીના થડથી 2 થી 2.5 ફૂટ સુધી ફેલાયેલા, ત્યાંથી એના એક્ટિવ મૂળ સ્ટાર્ટ થાય છે. આ એનું સાયન્ટિફિક રીઝન છે રિંગ શા માટે આપવી. ખેડૂત આપણે લક્ષ્મણભાઈને એ વિશે ખ્યાલ છે, એટલે એ પ્રોપર સાયન્ટિફિક મેથડથી એમને જ્યાં જરૂર છે ત્યાં ખાતર આપવાને આપે છે અને એના લીધે સારું પ્રોડક્શન મળે છે. અત્યારે અહીંયા હાર્વેસ્ટિંગ ચાલુ જ છે. અત્યારે આ લૂમ આમાંથી હાર્વેસ્ટ કરેલી છે, આ લૂમ છે, બરાબર. અને બાકી જે આમાં બીજી વાત કરવાની આવે તો કે તમે પાણી, મને અહીંયા જોઈ શકાય છે કે તમે પાણી વિશે પણ કાળજી રાખેલી છે. ના તો અહીંયા ફૂગનું પ્રમાણ એટલું મને જોવા મળે છે કે ના તો ઇરિયોફાઇટ્સ, માઇટ્સ કે કંઈ એટલું બધું નથી, મને આમાં દાગ નથી જોવા મળતા. એનું કારણ શું હોઈ શકે તમે મને એ જણાવો.
પહેલી વાત તો એ છે કે પાણી એટલું બધું નથી જોતું કે પાણીને ડુબાડવાની, પાણી ખાલી પોષણ માટે અથવા એના મૂળ તંતુ સુધી પોગી જાય એટલા માટે. એટલે રેગ્યુલર પાણી 4 દિવસે પણ આપી શકીએ આપણે એને. અને પાણી પણ એવું આપવાનું કે આ બિનજરૂરી વસ્તુમાં નહીં આપવાનું, જેટલી જરૂરિયાત છે એમાં જ આપવાનું અને ભરી નહીં રાખવાનું પાણીને, જેટલી જરૂરિયાત છે એટલું જ આપવાનું છે પાણી.
જી જી જી
અને બાકી વાત રહી તો ઇરિયોફાઇટ છે, જે કથેરી કહીએ છે, એના માટે એક રેગ્યુલર સ્પ્રે કરીએ છીએ. અને બાકી તો જે નર્સરી વાળા સજેશન આપે છે આપણને કે ભાઈ આ એક તમે કોઈ પણ ડોઝ આપી દો દવાનો, એટલે જ્યારે પણ જેવું લાગે કથેરીનું તો હું જાતે આવીને 15-15 દિવસે 2 વખત ડોઝ આપી દઉં, જેથી તમને કથેરી જેવા ડાઘ આમાં તો ક્યાંય જોવા જ નહીં મળે. એ અમુક થડની અંદર જ રહી ગયા છે, પણ એના ઉપર એ બહુ ક્યારેક કેરલેસ થઈ જાય અથવા તો વધારે પડતું ઉપદ્રવ હોય તો થઈ શકે છે.
જી.
અને વાત માખીની તો એના માટે આપણે લિયોનિસ રેગ્યુલર વાપરીએ છીએ, જે સ્પ્રે કરીએ છીએ. અને નીમ ઓઇલ અને બિવેરિયા સૌથી પ્રથમ કદાચ મેં માર્યા છે, અથવા તો મેં શરૂઆતથી જ આવી ગયા એટલે તરત જ પહેલા જ આપણે લઈ લીધા હતા અને એવી કાળજી લીધી છે.
ઓકે, બિવેરિયાની વાત કરીએ તો RSW માટે સારું એવું રિઝલ્ટ આપે છે, એમના વિશે ચર્ચા કરીશું. બાકી થોડા સમય પહેલા અમારો એક વિડીયો આવેલો કે નાળિયેરીમાં ચોમાસામાં રાખવામાં આવતી કાળજી, એમાંથી અમે નીમ ઓઇલનું સજેશન કરેલું, તો લક્ષ્મણભાઈએ ઓલરેડી લગાવી જ દીધું છે.
લક્ષ્મણભાઈ, તમે એ ટાઈમે સ્પ્રે કરેલો?
હા, નીમ ઓઇલ જ્યારે એવું કે એકવાર મેં ફોન કર્યો હતો કાનભાઈને કે ભાઈ અત્યારે શું કરવાનું, કેમ કે થોડો ઘણો ઉપદ્રવ છે માખીનો ને તો નીમ ઓઇલ આપણી પાસે અવેલેબલ છે અને મળી જાય છે, આસાનીથી મળી જાય છે.
જી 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 જી
બાકી એવું હોય તો આપણને જે સંસ્થા પણ અપાવે છે, કૃષિ યુનિવર્સિટી પણ અપાવે છે, એ સસ્તા ભાવનું પણ મળી જાય છે.
જી.
એટલે નીમ ઓઇલ માટે બહુ અઘરી વસ્તુ નથી આપણા માટે, પણ નીમ ઓઇલથી રિઝલ્ટ સારામાં સારું છે. કેમ કે નીમ ઓઇલ
તમે અહીંયા હરેક પત્તા જોઈ શકો છો નાળિયેરીના એક પત્તા કે ત્યાં મને અહીંયા આ બગીચામાં ચોમાસા હોવા છતાં પણ ફૂગનો એટેક નથી જોવા મળતો, RSW રૂગો સ્પાઇરલિંગ વ્હાઇટ ફ્લાયનો એટેક નથી જોવા મળતો. એ માત્ર ને માત્ર ખેડૂતના સક્રિયપણાને લીધે આ રિઝલ્ટ અત્યારે જોઈ શકીએ છીએ. તો ધન્યવાદ તમે ખેડૂત મિત્રોને, અમારા ખેડૂત મિત્રોને જણાવ્યું કે કઈ રીતે ખાતર આપવું. અમે કહેતા હોઈએ કે રિંગ મારવી, પણ ખેડૂત ઘણી વખત એવું દેખાડે કે રિંગમાં શું ફાયદો ને એમાં ક્યારે એટલી મહેનત કરવી, મજૂર લાગે, આ તે અસક્રિયપણાને લીધે એનું ખાતર પણ વેડફતો હોય છે અને નાળિયેરીને પૂરતું પોષણ પણ નથી મળી શકતું. તો ખેડૂત મિત્રો, આ ડિફરન્સ છે કે જ્યાં જે જગ્યાએ જ્યાં ખાતર જોઈએ છે ત્યાં આપીને નાળિયેરીને કેવી સારી બનાવી.
તો ખેડૂત મિત્રો.
જો નાળિયેરીમાં કંઈ પણ તમને જાણકારી જોતી હોય તો અમે તો આપીએ જ છીએ, નર્સરી વતી અમે જાણકારી આપીએ છીએ, પણ અહીંયા હું તમને લક્ષ્મણભાઈના પણ સંપર્ક નંબર આપી દઈશ, એમાં પણ આપ લક્ષ્મણભાઈનો સંપર્ક કરી શકો છો. રોપા રિલેટેડ કે કંઈ પણ હોય તો તમે સંપર્ક કરી શકો છો. અત્યારે મારી પાછળ એક નાળિયેરી છે કે જે હાઇબ્રિડ DT છે કે જેમાં 5 થી 7 બંચ છે અને મને એવી ઈચ્છા થઈ કે આમાં નાળિયેર આપણે ગણીને જોઈએ કે અત્યારે કેટલા છે. તો સર્વપ્રથમ આ બંચથી આપણે ચાલુ કરીએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20, 20 નાળિયેર આ બંચમાં છે. હવે એના પછીના બંચની વાત કરીએ તો આ હાર્વેસ્ટ થવામાં ત્રણ મહિના થશે, પણ આ છે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 38 આ બંચમાં છે કે જે આજથી 2 થી 2 મહિના પછી હાર્વેસ્ટ થશે. પછી એમના પછીની વાત કરીએ તો આ ત્રીજો બંચ કે ત્રીજા બંચમાં એક આ 1.5 મહિને હાર્વેસ્ટ થશે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27, 27 આમાં જોવા મળે છે. એના પછીની વાત કરીએ તો આ 2.5 મહિના જેવો ટાઈમ લાગશે. આમાં કેટલા છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 આ બંચમાં છે. એમના પછી કે જે આ હાર્વેસ્ટ થશે એપ્રોક્સિમેટલી 1.5 મહિનાએ, 1.5 થી 2 મહિનાએ, આમાં કેટલા છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44 આ બંચમાં જોવા મળે છે કે જે આજથી 2 મહિનાની અંદર હાર્વેસ્ટ થઈ જશે. અને એમની ઉપર પાછા સાયકલમાં 5 બંચ છે કે જે આમના 2 મહિના પછીથી જોવા મળશે. તો 44, 28, આમાં એપ્રોક્સિમેટલી કંઈક 41 જેવું હતું, આમાં 39 જેવું હતું, આમાં 19 જેવું હતું. તો અત્યારે એક સાથે મને 150 થી 200 નાળિયેર જેટલા એક સાથે જોવા મળે છે કે આજથી 2 મહિનાની અંદર હાર્વેસ્ટ થઈ જશે. તો ખેડૂત મિત્રોને અમે કહેતા હોય કે ડીટી નાળિયેરીમાં 200 થી 300 જેટલા એવરેજ આપે છે, તો આ તો માત્ર એક નાળિયેરી છે કે જે 2 મહિનાની અંદર 150 થી 200 ની વચ્ચે નાળિયેર હાર્વેસ્ટ થઈ જવાના છે. ખેડૂત મિત્રો, આ એટલું જે રિઝલ્ટ છે એ ન માત્ર રોપાને કારણે, ન એકલા માત્ર રોપાને કારણે પણ ખેડૂતના સક્રિયપણાને લીધે જોવા મળે છે. તો આ ટાઈપના રિઝલ્ટ માટે માત્ર એકલા રોપા જ નહીં પણ ખેડૂતની મહેનત પણ જવાબદાર છે. આ વિશે થોડું તમે લક્ષ્મણભાઈ ખેડૂત મિત્રોને કંઈ કહેવા માંગશો?
એક તો સીધી વાત છે કે ભાઈ જો સારી જાતના રોપા હોય તો જ તમે સારી અપેક્ષા રાખી શકો. હવે તમે કોઈ પણ એવા દેશી અડબા કોઈ પણ નારળી વાવી દઈએ, પછી એમાંથી મારે ઉત્પાદન જોઈએ તો ના મળે.
જી જી,
તમે મહેનત તો કરીએ છીએ આપણે, પણ કેની પાછળ મહેનત કરવાની છે? કેમ કે એક તો આપણને સારી જાતના રોપા મળે છે, પછી આપણે સારી જગ્યા છે, સારું ખાતર પોષણ આપીએ છીએ, અને પછી એના ઉત્પાદનની અપેક્ષા રાખીએ તો સાચી વાત છે.
ચોક્કસ. જી જી
પછી તમે મહેનત કરો એટલે એનું પરિણામ મળે જ છે. એ પરિણામ આપણે સામે જોઈએ છીએ કે જેની અંદર 4 બંચ 5 બંચ રેડી છે અને એની ઉપર પણ 4 તૈયાર છે અને હજી પણ 3 તો પોટા આવે છે.
જી, જોયું આપણે. જી,
એટલે આ વસ્તુ એવી છે કે સારી ક્વોલિટીના રોપા વાવવા જરૂરી છે, એવું ગમે તે આડોધડ ના વાવી શકાય. અને એ લોકોના સજેશન પ્રમાણે આપણે થોડીક મહેનત કરવી જોઈએ. આટલી મહેનત કરીએ તો લગભગ આપણને આમાંથી કાંઈ ન વળે એવું તો મને નથી લાગતું. કેમ કે આ છેલ્લા 4 વર્ષની અંદર મને અત્યારે 50,000 રૂપિયા મહિને આપવાના ચાલુ થયા છે ને એકાદ વર્ષની અંદર એવી અપેક્ષા છે કે જે 70 થી 80,000 રૂપિયા જેવો આપશે મંથલી.
ચોક્કસ.
તો આ આવડી મોટી મહેનત માટે બે વસ્તુ જવાબદાર છે, ખેડૂતની મહેનત પણ જવાબદાર છે અને સારી ક્વોલિટીની સારી જાતના રોપા પણ જવાબદાર છે.
રોપા પણ જવાબદાર છે. ચોક્કસ. ખેડૂત મિત્રો, આપણે આ ભલામણ લીધી અને રિલેટેડ તમારે કોઈ પણ ઇસ્યુ હોય તો તમે મહાકાળી કોકોનટ નર્સરીનો સંપર્ક કરી શકો છો. આ બગીચા રિલેટેડ કંઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો લક્ષ્મણભાઈનો અહીંયા હું સંપર્ક નંબર આપું છું, એમાં પણ આપનો એમનો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.